નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગટરમાં પડતા 16 વર્ષના કિશોરનું મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો વડોદરામાં ગાજરાવાડી વિસ્તારમાં 16 વર્ષનો કિશોર પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં ખાબકતા મોત નીપજ્યું છે. તો વધુ આપને જણાવી દઈએ કે સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને કિશોરનો મૃતદેહ બહાર કાઢ્યો છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે કિશોર શૌચક્રિયા માટે બહાર આવ્યો હતો અને પડી ગયા હોવાનું અનુમાન છે. રેસ્ક્યુ સમયે ફાયર ગાડી પણ ખાડામાં ખાબકી હતી. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.